આજ બસ ડેપોમાં સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ રાખેલો છે. એમાં બ્રહ્માકુમારીઝને આમંત્રિત કરેલા છે. તો બસ ડેપોવાળાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આ જે સ્વચ્છતાનું અભિયાન ચાલુ કર્યું છે એ ખૂબ જ સારું અભિયાન કહેવાય છે, કારણ કે સ્વચ્છતાની ભારતમાં બહુ જ જરૂરત છે. હજી પણ સ્વચ્છતામાં ભારતીયોને પાછળ છે, તો એ લોકોને આગળ રાખવા માટે સ્વચ્છતાનું જેટલું બની શકે એટલું જ્ઞાન આપવું જરૂરી છે.
ઓમ શાંતિ. હું જેતપુર બ્રહ્માકુમારી સેન્ટર દ્વારા સ્વચ્છતા અભિયાન સેવા કેન્દ્રમાં બે શબ્દ બોલીશ કે જ્યારે આપણો ભારત દેશ છે એ સૌથી સ્વચ્છતામાં પાછળ છે, તો આપણે હર એક નાગરિકે પહેલ કરવી જોઈએ કે હું બદલીશ તો બીજા બદલશે, બીજા બદલશે તો હું બદલીશ, એવું ન વિચારતા પહેલ મારે કરવાની છે. તો બસ સ્ટોપમાં, સ્કૂલોમાં, શહેરની ગલીઓમાં, જ્યાં હોય ત્યાં પહેલ મારે કરવાની છે. તો આ હરેક નાગરિકની ફરજમાં આવે છે. ઓમ શાંતિ.
આજ રોજ જેતપુર બસ સ્ટેન્ડ ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત બ્રહ્મા કોલેજના બહેનો આવેલા, પધારેલા, એમના હસ્તકે સ્વચ્છતા બસ સ્ટેન્ડમાં રાખવી, સફાઈ રાખવી એ મોદીજીના કાર્યક્રમ અંતર્ગત બસ સ્ટેન્ડની ચોખ્ખાઈ અને સફાઈ રાખવા પબ્લિકને અનુરોધ કરેલ અને જનતા મને સમજાવેલ કે બસ સ્ટેન્ડમાં સ્વચ્છતા જાળવવી, સ્વચ્છ રાખવા માટે અમે મહેનત કરીએ છીએ. પબ્લિક સહકાર આપે એવી અપેક્ષા.